આજે આપણે ધૂમકેતુ તરીકે જાણીતા નવલિકાકાર, નવલકથાકાર, ચરિત્રકાર અને નાટ્યકાર એવા શ્રી ગૌરીશંકર જોશી વિશે જાણીશું. તેમનું પૂરું નામ ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી હતું. તેમનું ઉપનામ ધૂમકેતુ હતું. તેમનો જન્મ તારીખ 12/12/1892ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ વીરપુર જલારામ હતું. અભ્યાસ અને કારકિર્દી. મેટ્રિક થયા પછી બીએ થયા. ત્યારબાદ ગોંડલ રાજ્યની રેલવે ઓફિસમાં અને પછી ગોંડલની હાઈસ્કૂલમાં કામ કર્યું. પછી અમદાવાદમાં સ્થાયી થયા. પ્રારંભમાં અંબાલાલ સારાભાઈની ખાનગી શાળામાં અને પછી સર ચિનુભાઈ બેરોનેટની ખાનગી શાળામાં શિક્ષક તરીકે કામ કર્યું. નાનપણમાં સાંભળેલી વાર્તાઓ, બાલ્યાવસ્થાનો વાંચન શોખ, નથુરામ શર્માના આશ્રમનું પુસ્તકાલય, આસપાસની પ્રકૃતિ વગેરે ધૂમકેતુના સાહિત્ય સર્જનના મહત્ત્વના પ્રેરક બળો રહ્યા. 1944માં વડોદરામાં મળેલા ગુજરાતી સાહિત્ય પરિષદના 15મા અધિવેશનમાં સાહિત્ય વિભાગના પ્રમુખ બન્યા. 1957-58માં સાહિત્ય અકાદમી દિલ્હીના ગુજરાતી ભાષાના સલાહકાર બોર્ડમાં સભ્ય રહ્યા. તેમનું અવસાન તારીખ 11/3/1965ના રોજ થયું હતું. ધૂમકેતુનું સાહિત્ય સર્જન નવલિકા. એમણે અનેક ગદ્ય સ્વરૂપોનું સર્જન કર્યું છે, પરંતુ તેઓ નવલિકાકાર તરીકે સુવિખ્યાત છે. અનેક કલાત્મક વાર્તાઓના સર્જનને લીધે ધૂમકેતુ ગુજરાતી નવલિકાના આદ્ય પ્રણેતા ગણાય છે. એમની નવલિકાઓમાં સામાન્ય અને દીન દરિદ્ર પાત્રોનો પ્રથમવારનો પ્રવેશ ગુજરાતી નવલિકા ક્ષેત્રે ક્રાંતિરૂપ ગણાય છે. એમની નવલિકાઓ ભાવનાવાદી તેમજ વાસ્તવલક્ષી પણ છે. લાગણીઓ, માનવ સંવેદનાની સૂક્ષ્મ ક્ષણો, નારીની વેદના, કરુણા તથા વત્સલતા, માનવ હૃદયના દ્વંદ્વ, વિષાદ કે આનંદના નિરૂપણો તેમાં છે.
ધૂમકેતુ રંગદર્શી પ્રકૃતિના સર્જક છે. લોકબોલીનો લહેજો, કાવ્યમય, આલંકારિક અને સચોટ પ્રભાવ નિરૂપતું ગદ્ય તથા સંવાદો એમની નવલિકાઓને અનેરો ઓપ આપે છે. કટાક્ષ તથા હાસ્યનો પણ એમાં ઉપયોગ થયો છે. એમની વાર્તા કથનની આગવી લાક્ષણિક શૈલી છે. તેમની નવલિકાના 24 જેટલા જે સંગ્રહો છે તેમાં તણખા મંડળ 1થી 4, અવશેષ, પ્રદીપ, મલ્લિકા અને બીજી વાર્તાઓ, ત્રિભેટો, આકાશદીપ, પરિશેષ, અનામિકા, વનછાયા, પ્રતિબિંબ, વનરેખા, જલદીપ, વનકુંજ, વનરેણુ, મંગલદીપ, ચંદ્રરેખા, નિકુંજ, સાંધ્ય રંગ, સાંધ્ય તેજ, વસંત કુંજ અને છેલ્લો ઝબકારો, આ એમના 24 જેટલા નવલિકા સંગ્રહો છે. ધૂમકેતુની જાણીતી નવલિકાઓ. પોસ્ટ ઓફિસ. પુત્રી મરિયમના પત્રની પ્રતીક્ષામાં દરરોજ સવારે પોસ્ટ ઓફિસે જઈ બેસતા વૃદ્ધ અલીડોસાના ઉત્કટ વાત્સલ્યનું તેમાં નિરૂપણ છે, જે અંગ્રેજીમાં તેમજ બીજી ભાષાઓમાં અનુવાદિત થઈ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત થઈ છે. ભૈયા દાદા. રેલવે અધિકારી સાંધાવાળા ભૈયા દાદાને એમની કોઈ ગફલતને કારણે વહેલા નિવૃત્ત કરી દે છે અને ફાટક પાસેની ઝૂંપડી વાડીના પ્રેમમાં પડેલા ભૈયા દાદા ઝૂંપડી વાડી ખાલી કરવાને બદલે ખોડિયું ખાલી કરીને ચાલી નીકળે છે એવું કથાનક છે. રજપૂતાણી. એમાં ચોમાસામાં ગરાસણીને મળવા નીકળેલા અને રૂપેણમાં ડૂબી અવગતે થયેલા ગરાસિયાનું ઘર માંડવા અંતે પાણીમાં ડૂબી જતી ગરાસણીનું કથાનક છે. અન્ય જાણીતી નવલિકાઓ જુમો ભિસ્તી, પૃથ્વી અને સ્વર્ગ, જીવનનું પ્રભાત, એક ટૂંકી મુસાફરી, માછીમારનું ગીત, રતિનો શાપ, હૃદય પલટો, સોનેરી પંખી, ગોવિંદનું ખેતર છે.
ટૂંકી વાર્તા નવલિકા વિશે ધૂમકેતુના વિચારો. જે વીજળીના ચમકારાની પેઠે એક દ્રષ્ટિબિંદુ રજૂ કરતાં કરતાં સોંસરવી નીકળી જાય અને બીજી ઝાઝી લપછપ વિના અંગુલી નિર્દેશ કરીને સૂતેલી લાગણીઓ જગાડી વાંચનારની આસપાસ એક નવી જ કાલ્પનિક સૃષ્ટિ ઘડી કાઢે એ ટૂંકી વાર્તા. નવલકથા જે કહેવાનું હોય તે કહી નાખે છે. ટૂંકી વાર્તા કલ્પના અને લાગણીઓ જગાવીને જે કહેવાનું હોય તેનો માત્ર ધ્વનિ જ, તણખો જ મૂકે છે. ટૂંકી વાર્તાઓનો સુંદરમાં સુંદર ફાલ ઉતરે ત્યારે પ્રજાજીવન પલટો લે છે એમ સમજવું. અતિશયોક્તિ વિના કહી શકાય કે સીધું, સરળ ને સચોટ એવું ટૂંકી વાર્તાનું નાનું સરખું કલેવર કદના પ્રમાણમાં વધારેમાં વધારે પ્રાણતત્વ સાચવી શકે તેમ છે. ધૂમકેતુનું સાહિત્ય સર્જન. નવલકથાઓ. સામાજિક નવલકથાઓ: પૃથ્વીશ, રાજમુકુટ, રુદ્રશરણ, અજીતા, પરાજય, જીવનના ખંડેર, મંજિલ નહીં કિનારા વગેરે સામાજિક નવલકથાઓમાં સાંપ્રત સમાજની અભિપ્રેરણા જોવા મળે છે. ઐતિહાસિક નવલકથાઓ: ચૌલાદેવી, રાજસન્યાસી, કર્ણાવતી, રાજકન્યા, વાચીની દેવી, જયસિંહ સિદ્ધરાજ, બર્બરજિષ્ણુ, ત્રિભુવનખંડ અને અવંતીનાથ, ગુર્જરેશ્વર કુમારપાળ, રાજર્ષિ કુમારપાળ, નાયિકા દેવી, રાય કરણ ઘેલો, અજીત ભીમદેવ, આમ્રપાલી, વૈશાલી, મગધપતિ, મહાઅમાત્ય ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, સમ્રાટ ચંદ્રગુપ્ત, પ્રિયદર્શી સમ્રાટ અશોક, મગધ સેનાપતિ પુષ્પમિત્ર, કુમારદેવી, ગુર્જરપતિ મૂળરાજદેવ 1 અને 2, પરાધીન ગુજરાત, ભારત સમ્રાટ ચંદ્રગુપ્ત ભાગ 1 અને 2, ધ્રુવદેવી વગેરે એમની ગુપ્ત યુગની નવલકથાઓ દ્વારા ભારતની અને ચૌલુક્ય યુગની નવલકથાઓ દ્વારા ગુજરાતની અસ્મિતા પ્રગટ થાય છે.
ધૂમકેતુની અન્ય કૃતિઓ: જીવન વિચારણા, સમાજ વિષયક નિબંધો, સાહિત્ય વિચારણા, ટૂંકી વાર્તાની સ્વરૂપ વિચારણા વિવેચન, પાનગોષ્ઠી, હાસ્ય નિબંધિકાઓ, પગદંડી, પ્રકૃતિ સૌંદર્યના વર્ણનો, રજકણ, જલબિંદુ, મેઘબિંદુ, પદ્મરેણુ. આ કૃતિઓ એ વિચારકંડિકાઓ, લઘુલેખો અને નિબંધો છે. કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય ચરિત્ર ગ્રંથ, જીવનપંથ અને જીવન રંગ એમની આત્મકથા છે. એકલવ્ય અને બીજા નાટકો તેમજ ઠંડી ક્રૂરતા અને બીજા નાટકો એ નાટ્ય સંગ્રહો છે. જિબ્રાનની કૃતિઓ અને ટાગોરની ગીતાંજલિના ભાવાનુવાદ પણ તેમણે કરેલા છે. સામાન્ય જનના સંસ્કાર શિક્ષણને પોષતી બાળ સાહિત્ય અને પ્રૌઢ સાહિત્યની સરળ અને બોધક પુસ્તિકાઓ એમણે લખી છે. ઇતિહાસ દર્શન, ઇતિહાસની તેજમૂર્તિઓ અને ઇલિયડ એ પ્રકીર્ણ વિષયના એમના પુસ્તકો છે. ચૌલાદેવી નવલકથા અને પુરસ્કારોની વિગત. ચૌલાદેવી આ ચૌલુક્ય વંશની નવલકથા છે. એમાં રાજા ભીમદેવના સમયની કથા છે. સોમનાથ પાટણના પતન પછી ગુજરાતની પ્રતિષ્ઠાને ઝાંખપ લાગી ચૂકી હતી. પરાક્રમી રાજા ભીમદેવ ભગવાન પિનાકપાણીના દેવ મંદિરની રક્ષા કરી શક્યા નહીં, તે કારણે તેઓ ઉપહાસપાત્ર બન્યા હતા તથા પાટણ આંતરિક અસંતોષથી ધૂંધવાતું હતું. તે સમયે ગુજરાતની ગર્વોન્નત પ્રતિમા ઉપસાવવા મંત્રી વિમલ, સંધિ વિગ્રહિક દામોદર અને ચૌલાદેવી મથે છે. ચૌલાદેવી ગુજરાતના નિર્માણની પ્રેરણામૂર્તિ બને છે. પુરસ્કારો. ધૂમકેતુને 1935માં રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલો, પણ તેમણે પરત કર્યો હતો. 1953માં તેમને નર્મદ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો.
ધૂમકેતુની જાણીતી પંક્તિઓ. મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિથી જુએ તો અડધું જગત શાંત થઈ જાય. Post office. જો આનું નામ પ્રેમ, જેને તું સંખ્યાથી કે માપથી માપી શકે નહીં, સત્તા અને વૈભવથી ખરીદી શકે નહીં, જે અપ્રમેય છે ને અજેય છે. પૃથ્વી અને સ્વર્ગ. યુદ્ધ પછી બંધુત્વની વાતો એ ચઢવાની જગતની જૂની ટેવ છે. કેસરી વાઘા. જ્યાં જ્યાં પ્રેમની સાચી સગાઈ છે ત્યાં ઈશ્વર પોતે હાજરા હજુર દેખાય છે. હૃદય પલટો. પ્રેમની સૃષ્ટિમાં કોઈ અસ્થાને કે કદરૂપું છે જ નહીં. અખંડ જ્યોત. આદર્શ એટલે જ સાચા દિલથી કરેલી ખોટી અશક્ય કલ્પના. કલ્પનાની મૂર્તિઓ. સ્નેહ દોષને પી જાય છે, દોષ ન પીવાય તો સ્નેહ ન થાય. હૃદય દર્શન. ધૂમકેતુ વિશે સર્જકોનો અહોભાવ. શ્રી ઉમાશંકર જોશીએ તેમના વિશે લખ્યું હતું, ટૂંકી વાર્તાનો કલારોપ ગુજરાતી સાહિત્યમાં શ્રી ધૂમકેતુને હાથે હંમેશ માટે રોપાયો અને દ્રઢ મૂળ થયો. ધૂમકેતુની પ્રતિભાની કક્ષાએ કામ કરતા એ વખતે હિન્દમાં 5-6 વાર્તા લેખકો હોય તો પણ મોટી વાત છે. ઝીણાભાઈ દેસાઈ સ્નેહરશ્મિએ યોગ્ય જ કહ્યું છે, ગુજરાતી ટૂંકી વાર્તાના આધુનિક સ્વરૂપના જનક તરીકેનું બિરુદ જો કોઈ એક વ્યક્તિને અપાય તો તે ધૂમકેતુને જ મળે. તેમને ગુજરાતી ટૂંકી વાર્તાના ભીષ્મ પિતામહ કહીએ તો પણ એ સાર્થક જ છે.